નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો rypy e learning હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે તરલ મિકેનિક્સની અંદર ખૂબ અગત્યના ટોપિક બર્નુલી સમીકરણની ચર્ચા કરીશું. તો મિત્રો, બર્નુલી સમીકરણ જોતા પહેલાં એમના બેઝિક પ્રવાહીના જુદા જુદા વહનના સ્વરૂપ આપણે જોઈશું, એ જરૂર પડે એમ છે. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ, એમાં અલગ અલગ લાક્ષણિકતા છે, વહનના અલગ અલગ પ્રકાર છે. સ્થાયી વહન કોને કહેવાય? જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે તરલનો વેગ સમય સાથે અચળ રહેતો હોય, બદલાતો ન હોય, તો એને સ્થાયી વહન કહેવામાં આવે છે. જેમ કે ખૂબ ધીમે ધીમે વહેતું ઝરણું, એક બિંદુએ હોય એટલું, ધારો કે એક બિંદુએ આપણે વેગ માપ્યો 10 મીટર પ્રતિ સેકન્ડ આવ્યું, તો થોડીક વાર પછી એ જ બિંદુએ એટલો ને એટલો જ વેગ રહે. એવું નથી કે બધા બિંદુ એક સરખો હોય, જે બિંદુએ જેટલો હોય બદલાય નહીં ટૂંકમાં. ઓકે, તો એને સ્થાયી વહન કહેવાય. બીજો અસ્થાયી, એનું વિરુદ્ધ, સમય સાથે બદલાતો રહેતો હોય તરલ કણનો વેગ, તો અસ્થાયી. ભરતી કે ઓટ એના સમયે દરિયાના પાણીની ગતિ છે. પ્રક્ષુબ્ધ વહન, જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે તરલના વેગમાં સમય સાથે અનિયમિત તેમજ ઝડપી ફેરફાર થતો હોય, ઘડીક એમનો વેગ હોય 10 મીટર પ્રતિ સેકન્ડ અને તે જ ક્ષણે થોડીક વાર પછી 1000 મીટર પ્રતિ સેકન્ડ થાય, અનિયમિત અને ઝડપી ફેરફાર, તેને પ્રક્ષુબ્ધ વહન કહેવામાં આવે છે. ધોધ રૂપે પડતા પાણીની ગતિ, ધોધની ઉપર ધીમી ગતિ હોય, ધોધ સ્વરૂપે પડે એટલે કેટલી એની ઝડપ વધી જાય છે. ઓકે, અને ત્યાર પછી મિત્રો અચક્રીય અને ચક્રીય વહન. તો તરલ વહનમાં દરેક બિંદુ પાસે જો તરલના અંશને તે બિંદુને અનુલક્ષીને કોઈ પારિમાણિક કોણી વેગ ન હોય, એટલે આમ સીધે સીધા તરલના કણ ગતિ ઘેરા હોય, ચક્ર હોય તો ચક્ર ઉપરથી ખબર પડે તો ચક્ર આમ સીધું જતું હોય તો અચક્રીય, અને ચક્ર આમ ભ્રમણ કરતું કરતું આગળ વધતું હોય તો ચક્રીય છે. ઓકે, જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે તરલના નાના અંશને તે બિંદુને અનુલક્ષીને કોઈ ચોખ્ખો કોણીય વેગ હોય, એટલે આમ ભ્રમણ ઘૂમરી મારતું મારતું આગળ વધે. ઓકે, તેને ચક્રીય વેગ કહેવાય. ઘૂમરીવાળા પાણીના પ્રવાહો, એક્ઝોસ્ટ ફેનમાંથી બહાર આવતી હવાની ગતિ, એ પણ મિત્રો ચક્રીય વહનનું ઉદાહરણ છે. ત્યાર પછી દબનીય અને અદબનીય વહન છે. જો તરલ વહનમાં દરેક બિંદુ પાસે દરેક ક્ષણે તરલની ઘનતા અચળ રહેતી હોય તો અદબનીય વહન, અને હા મિત્રો ઘનતા બદલાતી હોય તો શું આવે છે? દબનીય વહન છે. ખૂબ સહેલી છે ડેફિનેશન બધી. ત્યાર પછી અશાન વહન, જે તરલ માટે ક્ષાંતતા ગુણાંકનું મૂલ્ય ઓછું હોય ક્ષાંતા ગુણાંક એટલે શું મિત્રો? સ્નિગ્ધતા, ચિકાસવાળો પદાર્થ. મધ છે, દિવેલ છે, એ તમે જો ચિકાસ હોય, સ્નિગ્ધ હોય, તો એમની વચ્ચે જે બળ લાગે છે, બરાબર છે? સ્નિગ્ધ પદાર્થ હોય ને, અહીંયા તમે પાણી ઢોળો કે મધ ઢોળો તો પાણી દૂર જાય છે, મધ થોડુંક જ દૂર જાય છે. કેમ? તો એમના સ્તરો વચ્ચે વધારે બળ લાગે છે, ક્ષાંતા બળ કહેવાય છે. અને એમના આધારિત જે અચળાંક આવે છે એ ક્ષાંતા ગુણાંક કહેવાય છે. ઓકે, તો ક્ષાંતા ગુણાંકનું મૂલ્ય ઓછું હોય તો અશાન વહન, એટલે ઝડપથી વહન થઈ જાય, પાણી જેમ કે. અને શાન વહનની અંદર ધીમે ધીમે ગતિ કરે છે, ક્ષાંતા ગુણાંકનું મૂલ્ય વધારે હોય છે. મધ, દિવેલ, ચિકાસવાળા પદાર્થો ધીમે ધીમે સ્તરો સ્તરો વચ્ચે બળ લાગે, ક્ષાંતા બળ લાગે. ઓકે, ક્ષાંતા વહન છે મિત્રો. ત્યાર પછી ધારારેખાઓની ચર્ચા કરવાની છે. આ બધું જ બર્નુલી સમીકરણમાં જરૂરી પડે છે. તો તરલ કણના ગતિમાર્ગને પ્રવાહ રેખા કહેવામાં આવે છે. ધારો કે તરલ પી થી ક્યુ બિંદુ પર ગયો, ત્યાંથી આર બિંદુ પર ગયો, તો આ એની પ્રવાહ રેખા થઈ. સ્થાયી વહનમાં દરેક બિંદુ પાસેથી પસાર થતા કણનો વેગ સમય સાથે અચળ રહે છે. તમે જો પી પાસે કણ સ્પર્શકની દિશામાં વીપી છે કણનો વેગ, અને કોઈ પણ કણ પી પાસે આવે ને તો એનો વેગ આ દિશામાં હોય. એ જ રીતે ક્યુ પાસે કણ આવે અને આર પાસે આવે તો આ જે તીર મારે ને એ જ દિશામાં કણનો વેગ પ્રાપ્ત કરે. એટલે જે કણ પી પર આવે ક્યુ ને આર પર આવે, પાછો બીજો કણ એ જ માર્ગે જાય, ત્રીજો કણ આર માર્ગે જાય. તો આવા મિત્રો સ્થિર માર્ગને ધારા રેખા કહેવાય છે. પછી આ એક કણ અહીંયા જાય, પાછો બીજો કણ અહીંયાથી આમ દૂર જાય, એમ નહીં, એક જ માર્ગે છે. અને પ્રવાહ રેખા તો ગમે તે રચાય, આ રચાય તો પ્રવાહ કહેવાય, આમ જાય તો પ્રવાહ રેખા તો ગમે તે હોય, પણ ધારા રેખામાં આનો ગતિપથ બદલાય નહીં મિત્રો. ઓકે, એક ને એક માર્ગે બધા કણ ચાલ્યા કરે. અને પાછું કણ છે એ જે તે બિંદુએ સ્પર્શકની દિશામાં કણનો વેગ હોવો જોઈએ. ઓકે, અને એ પણ જે તે બિંદુએ અચળ. એવું નહીં કે બધે સરખું, અહીંયા છે એટલો જ અહીંયા, અહીંયા જો 10 મીટર પ્રતિ સેકન્ડ હોય તો અહીંયા 10નો 10 જ રહે, અહીંયા જો 15 હોય તો 15નો 15 જ રહે. આ બે સરખા હોવા જરૂરી નથી. અને કણનો માર્ગ એકનો એક જ રહે. તો આવા નિશ્ચિત ગતિમાર્ગને મિત્રો ધારારેખા કહેવાય છે. અને આવા વહનને ધારારેખી વહન કહેવાય મિત્રો. જે વક્ર પરના દરેક બિંદુ પાસેનો સ્પર્શક તે બિંદુ પાસેથી પસાર થતા કણના વેગની દિશામાં હોય તેવા વક્રને ધારારેખા કહે છે. અને જે વહન માટે ધારારેખા વ્યાખ્યાયિત કરી શકાય તેવા વહનને ધારારેખીય વહન કહેવામાં આવે છે. અને બીજું, આ ધારારેખાનો મિત્રો બહુ અગત્યનો ગુણધર્મ છે કે બે ધારારેખાઓ છેદતી નથી. કારણ મિત્રો, જો આ ધારારેખાઓ છેદે ને તો શું થાય કે છેદન બિંદુ આગળ બે સ્પર્શક મળે, આનો સ્પર્શક આ બાજુ, આનો સ્પર્શક આ બાજુ. તો અહીંયા જે કણ પહોંચે એનો વેગ આ બાજુ, અહીંયા જે કણ પહોંચે એનો વેગ આ બાજુ.
તો એક જ બિંદુએ એક જ સમયે એક દિશામાં કણને બે વેગ ન હોઈ શકે. ઓકે, એટલે બે ધારારેખાઓ એકબીજાને છેદતી નથી. ત્યાર પછી મિત્રો, આપણે બર્નુલી સમીકરણ જોતા પહેલા આપણે સાતત્યનું સમીકરણ જોવું જરૂરી છે અને સાતત્યના સમીકરણ માટે વહન નળી જોઈએ છે. તો આ એક જે વહન નળી છે, પૃષ્ઠની પરિસીમામાંથી પસાર થતી ધારારેખાનું બંડલ વિચારીએ તો બંડલ વડે ઘેરાતા ભાગને વહન નળી કહેવાય. એકચ્યુઅલી જે પ્લાસ્ટિકની પાણીની પાઇપ હોય ને, તો પાઇપની અંદરથી જ પાણી દાખલ થાય તો જાયા કરે, બહાર ના નીકળે. તો વગર પાઇપે એમનામ જ જો આ વિસ્તારમાં જે પ્રવાહી દાખલ થયું એ નળીની જેમ જ આગળ વધે. આ પ્રવાહી આ બાજુ ન જતું રહે, આ પ્રવાહી આ બાજુ ન જતું રહે. કેમ કે ધારારેખા છેદતી નથી, એટલે પાઇપમાં જેમ પાણી જાય એમાં જયા કરતું હોય તો આ ધારારેખાઓનો બંડલ બને, એને શું કહેવાય મિત્રો? વહન નળી કહેવાય. હકીકતમાં નળી નથી, પણ આવી આપણે કલ્પના કરી શકીએ. વહન નળીની દિવાલ ધારારેખાની બનેલી હોય છે. એના પરથી મિત્રો સાતત્યનું સમીકરણ એ પણ ખૂબ એટલે ખૂબ અગત્યનું સમીકરણ છે. સાતત્યનું સમીકરણ, પી બિંદુ આગળ તરલનો વેગ V1 અને આડછેદનું ક્ષેત્રફળ A1 છે. અહીંયા V1 V2, ક્ષેત્રફળ A2. જો અદબનીય તરલ, તરલ આની અંદર કેવું છે? અદબનીય છે. ઓકે, અદબનીય તરલની ઘનતા રો હોય તો પી આગળના આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા તરલનું દળ, દળ એટલે કદ ગુણ્યા ઘનતા, એટલે આ કદ થાય, ક્ષેત્રફળ ગુણ્યા લંબાઈ થાય, પણ અહીંયા ક્ષેત્રફળ ગુણ્યા વેગ, બરાબર છે? કદ લીધું છે, કદ ગુણ્યા ઘનતા, એટલે શું લીધું છે? દળ. મિત્રો, કોઈ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા તરલના દળને દળ ફ્લક્સ કહેવાય છે. હવે પી આગળ દળ ફ્લક્સ કેટલું? તો rho A1 V1. Q આગળ દળ ફ્લક્સ કેટલું? Rho A2 V2. હવે દળ ફ્લક્સ સંરક્ષણ શું કહે છે કે પ્રવાહીનું દળ નળીની અંદર આ છેડેથી દાખલ થાય, બીજા છેડે એટલું ને એટલા દળનું પ્રવાહી બહાર નીકળે છે, કારણ કે વચ્ચેથી તો બહાર નીકળવાનું નથી. જો વચ્ચેથી બહાર નીકળે તો ધારારેખા છેદતી નથી જ, ક્યાંથી બહાર નીકળે? ઓકે, એટલે વચ્ચેથી બહાર નીકળતું નથી. દળ ફ્લક્સ સમાન હોય મિત્રો, ઘનતા ઉડી જાય, A1 V1 is equal to A2 V2, તો એવી is equal to અચળ. આ મિત્રો સાતત્યનું સમીકરણ છે.
એનો મતલબ શું થાય મિત્રો? કે વી ચલે છે 1 અપન એ. ક્ષેત્રફળ ઘટાડો તો વેગ વધે. કોઈ પણ આડછેદ પાસેના વેગ અને ક્ષેત્રફળના ગુણાકારને કદ ફ્લક્સ કહેવામાં આવે છે. અને કદ ફ્લક્સ ગીચ ધારારેખાઓ વધારે વેગનો અને છૂટી છૂટી ધારારેખાઓ ઓછા વેગનો નિર્દેશ કરે છે. તો ધારારેખાઓ ગીચો ગીચ હોય ને મિત્રો, ધારો કે નળી છે, અહીંયા ગીચો ગીચ ધારારેખા છે અને અહીંયા છૂટી છૂટી છે, તો આ છે ને વધારે અહીંયા વેગ છે અને અહીંયા ઓછો વેગ છે એવું બતાવે છે. અને મિત્રો ક્ષેત્રફળ તમે ઘટાડો તો વેગ વધે. તમે ગાર્ડનની અંદર નળી વડે પાણી છાંટતા હો તો નળી ટૂંકી હોય છે, દૂર છોડ સુધી પાણી લઈ જવું હોય અથવા કાર વોશ કરતા હો તો શું કરો, નળીનો છેડો તમે દબાવો અંગૂઠાથી અથવા આખા નળીને દબાવો, એટલે શું થાય, ક્ષેત્રફળ ઘટે, ક્ષેત્રફળ ઘટે એટલે વેગ વધે, તો દૂર સુધી ધારા જાય, ફુવારો દૂર સુધી જાય. ખ્યાલ આવ્યો મિત્રો? આ સાતત્યના સમીકરણનો ઉપયોગિતા છે. અને સ્વાભાવિક છે કે જગ્યા ક્ષેત્રફળ ઘટે એટલે બધી ધારારેખાઓ ગીચોગીચ થવાની છે. તો ગીચોગીચ ધારારેખા હોય ત્યાં વેગ વધારે હોય અને ધારારેખાઓ છૂટી છૂટી હોય ત્યાં વેગ ઓછો હોય છે મિત્રો. વ્યસ્ત પ્રમાણમાં છે. જો આનો મતલબ શું થાય કે આ ક્ષેત્રફળ વધતું જાય તો વેગ શું થાય, આવી રીતે ઘટતો જાય, અને ક્ષેત્રફળ ઘટતું જાય તો વેગ વધતો જાય છે. આ સાતત્યનું સમીકરણ હતું. એના આધારિત ટોરિસેલીનો નિયમ આપણે જોઈએ છે. ધારો કે પાત્ર છે, ટેરેસ પર પાણીની ટાંકી છે જ વિચારો, તો આપણે જનરલી નીચે બધે પાણી લાવવું હોય નળમાં તો જોડાણ વચ્ચે કેમ નથી કરતા, ઉપર કેમ નથી કરતા, નીચે કરીએ છીએ. ઓકે, તો ત્યાં શું થાય, પ્રેશર વધારે હોય, બધું પાણી ખલાસ થઈ જાય, ઘણું બધું કારણ છે. ભલે આપણે જરૂરિયાત ના હોય, આપણે અડધી પાણીની ટાંકીની જરૂર પડતી હોય તો વચ્ચે નથી જોડતા, અહીંયા જોડીએ છીએ. તો ત્યાં એનો વેગ છે ને આ સૂત્ર આધારિત છે, આપણે આ બધા સાબિત કરીને નથી બતાવતા, બરાબર છે. હવે ક્ષેત્રફળ આ ખૂબ મોટું છે અને આ ક્ષેત્રફળ એની સાપેક્ષમાં ઘણું નાનું છે, એટલે આપણે અવગણી દઈએ છીએ આ 2, બરાબર. એટલે આ 0 લઈ લઈએ છીએ, એટલે V2 બરાબર સ્ક્વેર રૂટ 2 GH. આ કોના જેવું થયું મિત્રો? પદાર્થ મુક્ત પતન કરે ને, બરાબર, એનો વેગ પણ આટલો જ હોય છે છેલ્લી ક્ષણે. પ્રવાહીની મુક્ત સપાટીથી ઊંડાઈએ રહેલા હોલમાં બહાર આવતા પ્રવાહીનો વેગ તેટલી જ ઊંચાઈ એચ પરથી મુક્ત પતન કરતા કણના અંતિમ વેગ જેટલો હોય છે. ભાઈઓ બહેનો, આ વિધાનને ટોરિસેલીનો નિયમ કહેવામાં આવે છે.
અને અહીંયા પણ મિત્રો તમે જુઓ, ઉપર રાખ્યું, ધારારેખા દૂર ગઈ એક્સ અંતરે. આકૃતિમાં દર્શાવેલ એક પાત્રમાં એચ જેટલી ઊંચાઈ સુધી પાણી ભર્યું છે. પાણીની સપાટીથી એચ જેટલી ઊંડાઈએ પાત્રની દિવાલમાં એક હોલ પાડવામાં આવે છે. તો હોલમાંથી બહાર આવતી પાણીની ધારા દ્વારા જમીન પર કપાયેલ અંતર, આ કેટલું અંતર કાપે છે? તો એનું મિત્રો આ સૂત્ર છે. ઓકે, વચ્ચોવચ્ચ લો અહીંયા, બરાબર? તો એચ બરાબર શું લેવાનું? એચ બાય ટુ લેવાનું. તો એક્સ બરાબર એચ થઈ જાય. વચ્ચે લ્યો ને, ધારો કે આ છિદ્ર બરાબર આમ વચ્ચે લીધું હોત તો આ અંતર કેટલું કાપત ખબર છે? જેટલી ઊંચાઈ હોય ને ટોટલ પાણી ભરેલી એટલું આ અંતર થઈ જાય. ઓકે, એટલે આ પણ બહુ અગત્યનું છે મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ જે આપણે ટોપિકનું ટાઇટલ આપ્યું છે એવું બર્નોલીનું સમીકરણ મિત્રો, તો દરેક મિત્રો ખાસ જુઓ બર્નોલીનું સમીકરણ. સતત ઊંચાઈ વધે અને પહોળાઈ પણ વધે, આડછેદનું ક્ષેત્રફળ વધે એવી નળી છે, બર્નોલીની નળી કહેવાય છે. આની અંદર તરલ કેવું હોય છે મિત્રો? અશાન, બરાબર, અદબનીય તરલ છે, અચક્રીય તરલ છે. હેલો, અશાન અદબનીય અચક્રીય તરલ છે. એ ક્ષેત્રફળ અને ડીએલ લંબાઈનો, ધારો કે તરલ અહીંયાથી અહીંયા જ જાય છે, એ દરમિયાન આપણે વચ્ચે એક વિભાગ વિચાર્યો. એ ક્ષેત્રફળ અને ડીએલ લંબાઈનો નાના તરલખંડના મધ્યમાંથી પસાર થતી મધ્યમાન ધારા રેખા સંદર્ભને સાપેક્ષ Y1 અને Y2 ઊંચાઈ છે. આ વચ્ચેની છે, આની ઊંચાઈ Y1, આની ઊંચાઈ Y2 છે. Y1 ઊંચાઈ દબાણ P1, અહીંયા દબાણ P1 છે તરલનું, જ્યારે અહીંયા દબાણ P2 છે. અહીંયા આમ ઊંચાઈ છે ને એટલે આ બાજુ દબાણ આમ લાગે. આ જોજો મિત્રો, વિરુદ્ધ લાગે ને, પ્રવાહી નીચે આવવાની કોશિશ કરે પણ પાછળ તો ધક્કો લાગતો હોય ને એટલે આગળ વધે છે. અને Y2 ઊંચાઈ દબાણ P2 અને વેગ V2 છે. હવે તરલખંડ પર બે બળ લાગે છે. એક તો દબાણના તફાવતને લાગતું બળ, આ અહીંયા દબાણ આના કરતાં થોડુંક નીચું છે એટલે દબાણ વધારે હોય પીડીપી અને આ પી, તો ડીપી જેટલો તફાવત ઉદ્ભવે છે, બરાબર. ક્ષેત્રફળ આ સૂક્ષ્મ માટે બે સરખા લઈ લઈએ તો શું થાય? ક્ષેત્રફળ ગુણ્યા દબાણનો તફાવત અને બીજું વજન બળ, ગુરુત્વાકર્ષણ બળ. આ તરલખંડ ડીએલ જેટલું અંતર કાપે છે, અહીંયાથી અહીંયા પહોંચી ગયું તો ડીએલ જેટલું અંતર તરલખંડ ધારો કે કાપે છે. આટલું પહેલાં વિચારો, અહીંયા પહોંચી ગયું. તો મિત્રો જોઈએ કે પ્રથમ બળ દ્વારા કાર્ય કેટલું થાય, તો કે આ ડીએલ સ્થાનાંતર અને બળ શું થયું?
દબાણમાં ફેરફાર ગુણ્યા ક્ષેત્રફળ. પણ મિત્રો, આ ઊંચાઈ વિરુદ્ધ દિશામાં લાગતું હોય એટલે માઇનસ લખ્યું છે. ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ થતું કાર્ય આપણે કાર્ય ઉર્જા પાવરની અંદર જોયું, MG Y2 minus Y1 વાળું એમજી તફાવત Y2 minus Y1 નહીં, અહીંયાથી આ જે તફાવત છે ને એ ડીવાય જ લીધો છે, એટલે ડીવાય. એટલે બે કાર્ય થાય. હવે જો ગતિ ઉર્જા 1/2 mv² હોય તો આ સ્થાનાંતર ડીવાય દરમિયાન ગતિ ઉર્જામાં કેટલો ફેરફાર થાય? તો ગતિ ઉર્જાનું વિકલન કરી નાખો, તો ટુ આગળ, ટુ ટુ ઉડી જાય, એમ વી ડીવી. ઓકે, હવે મિત્રો આપણે કાર્ય ઉર્જા પ્રમેય વાપરીએ છીએ. ગતિ ઉર્જામાં થતો ફેરફાર is equal to કાર્ય. પણ કાર્ય શું છે? દબાણના તફાવતને લીધે થતું કાર્ય અને ગુરુત્વાકર્ષણ બળને લીધે થતું કાર્ય. કુલ કાર્યનો સરવાળો કરીએ છીએ. તો આ મિત્રો ગતિ ઉર્જાનો ફેરફાર, દબાણના તફાવતને લીધે થતું કાર્ય અને આ છે ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ થતું કાર્ય. હવે આપણે કદ વડે ભાગાકાર કર્યો, એડીએલ એડીએલ વડે ભાગાકાર કર્યો, આ ઉડી ગયું. પરંતુ મિત્રો દળ છેદમાં કદ એટલે તરલની ઘનતા રો લઈએ છીએ. આ બધે આ રો મૂકી દઉં છું. જો રો મૂક્યું, સંકલન કરીએ છીએ. ડીવી છે એટલે વેગનું સંકલન અહીંયાથી અહીંયા જાય એટલે વી વનથી વી ટુ સંકલન એટલે આખું હવે વાત કરીએ છીએ ટોટલ વી વનથી વી ટુ, ડીપીના દબાણની વાત કરીએ છીએ પી વનથી પી ટુ અને ડીવાય એટલે ઊંચાઈની વાત કરીએ છીએ વાય વનથી વાય ટુ. ઓકે મિત્રો, વેગ છે વી વન તો V square by two, V two by V one, સંકલન ડીપીનું P, P two by P one, સંકલન ડીવાયનું Y, Y two minus Y one. અંશની કિંમત V two minus V one square, two આગળ, પછી P two minus P one અને Y two minus Y one. હવે આપણે વિસ્તરણ કરીને વન વન વાળા પદ એક બાજુ લાવીએ. ધારો કે one half rho V one square કર્યું તો માઇનસ છે તો એને આ બાજુ લાવ્યું, બરાબર છે? One half rho V one square, બરાબર. પછી આપણે શું કરીએ? Minus minus plus P one, બરાબર. અને અહીંયા શું આવશે? Minus minus plus V one, બરાબર. વન હાફ રો વી વનને આ બાજુ લાવ્યા એટલે બધા વનવાળા આ બાજુ. પછી વન હાફ રો વી ટુ, આ માઇનસ પી ટુ આ બાજુ લાવ્યા તો પ્લસ પી ટુ. પછી આ માઇનસ માઇનસ શું આવશે? આ માઇનસ રોજી વાય ટુ એને પહેલી બાજુ લઈ ગયા તો પ્લસ રોજી વાય ટુ. એટલે વનવાળા પદ એક બાજુ મૂકવાના વિસ્તરણ કરીને, ટુ વાળા પદ એક બાજુ મૂકવાના. તો આ મિત્રો પદ અચળ થાય છે. હજી કદાચ ત્રીજી ઊંચાઈ લઈએ ને તો is equal to P three plus rho g Y three plus one half rho V three square, એટલે આખું પદ અચળ થાય છે મિત્રો. આ છે મિત્રો બર્નોલીનું સમીકરણ. આ ત્રણેય પદનો સરવાળામાં કોઈ ફેરફાર ન થાય, કોઈ પણ ઊંચાઈએ જાઓ મિત્રો તો બર્નોલી સમીકરણ તરીકે ઓળખાય છે. રોજી વડે જો ભાગાકાર કરી દઈએ આપણે, આ જે પદ છે ને અને રોજી વડે ભાગાકાર કરી દઈએ અને રોજી વડે ભાગાકાર કરી એટલે ઉડી જાય, આ રોજી વડે ભાગાકાર કરીએ રો ઉડી જાય, જી છેદમાં રહે. જો તો પદ મળે છે મિત્રો. આ પ્રેશર હેડ કહેવાય, વેલોસિટી હેડ કહેવાય, એલિવેશન કહેવાય, બરાબર? દરેક પદને સ્વતંત્ર વડે દર્શાવાય, પ્રેશર હેડ, વેલોસિટી હેડ ને એલિવેશન હેડ. બર્નુલીના સમીકરણના ત્રણ પદ છે મિત્રો. ખૂબ અગત્યનો ટોપિક બર્નુલી સમીકરણ મિત્રો. Thank you. Next આપણે બર્નુલી સમીકરણના ઉપયોગો જોઈશું.